ઈરાનો વિડીયો ઉતરી.
નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. આજે હવે આપણે આવી ગયા છીએ ફરીથી વાડીમાં. ખાતર ફગાયું ટ્રોલીથી અને હવે ચાય બનાવવા જઈ રહ્યા છીએ. આજ ચાય બનાવવાનો વારો આવી ગયો છે આપણો. તો જોઈએ કેવી ચાય બને છે. દાડિયા છે વાડીમાં બે, તો એના માટે ચાય બનાવવાની છે. અને સત્યમભાઈ અને યુવરાજસિંહ બે આવી ગયા છે આપણી સાથે. તો આપણે ચાય ખાંડ ને ભૂકી નાખી દીધી છે. ઘણા ટાઈમ પછી આપણે બનાવી રહ્યા છીએ ચા. સત્યમભાઈ આજે પીવાના છે બાપુના હાથની ચાય પહેલી વખત, અને કોચતરાઈ કરવાની બહુ મજા આવે છે. આજે આખા દૂધની ચાય બનશે, સ્પેશિયલ દૂધની ચાય. સત્યમભાઈ ઉપર જ છે, હાથીકડા નાખવાનું કામ તમારું છે. આગળ ઊભા રહ્યો યુવરાજસિંહ, પવન નથી આવતો, પવન રોકો છો. બજારમાં કેરીઓ પૂરી થઈ થવા આવી છે, છતાં આપણી કેરીઓ હજી એકદમ કાચી છે. તો આપણો ફાલ લેટ છે અને આમે જે બજારમાં આવે છે એ તો વધારે વધારે કેમિકલ નાખીને દવાઈઓ છાંટીને જલ્દી જલ્દી ફાલને ખાતર નાખીને પકાવવાનો પ્રયત્ન કરવામાં આવે અને જલ્દી જલ્દી ઉતારી લેવામાં આવે. તો આપણા નેચરલી પોતાની રીતે કાંઈ પણ કર્યા વગર ફક્ત પાણી આપીને પાકેલા આંબા. સતુભા ઝાડ ઉપર ચડવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
લાટકી તૂટશે.
તૂટી જાય તાર વજન વધુ હોય તો.
આ કામ કરતા પૂછી.
રોજ થોડા થોડા આંબા ચેક કરી કરીને ઉતારવા પડે. જ્યારે કેમિકલવાળામાં તો એક આંબામાં શાક પડે એટલે એક ભેગા બધા આંબા ઉતારી લેવામાં આવે અને કાર્બાઇડ અને ઇથેલિન ગેસ દ્વારા પકાવવામાં આવે. જ્યારે આપણે બધું નેચરલ જોઈ શકો છો અહીંયા આપણી મિક્સ ખેતી, કેળા, રંજકો, આંબા, પપૈયા. આખા ઝાડમાં ફક્ત ચારથી પાંચ આંબા જ છે. સાઈઝ ઘણી મોટી છે પણ ફાલ ખૂબ જ ઓછો છે.
સાઈઝ તમે જોઈ શકો છો, પણ માલ નથી બહુ. પચીસ કિલો આંબા ઉતારવા માટે લગભગ રોજ કલાકથી બે કલાક બગાડવા પડે, ત્યારે આંબા ઉતારી અને સારો સારો માલ અમે વેચીએ છીએ, એટલે ભાવ સારો લઈએ છીએ. બાકી એક સાથે બધું ઉતારીને કાચે કાચો આપી દઈ તો હોલસેલમાં ત્રીસ ચાલીસ રૂપિયા જતો રહે અને લોકોને રસાયણવાળું જ ખવડાવી તો એનો કાંઈ મતલબ નથી. આપણે ભાવ દોઢસો રાખ્યો છે, પણ એના પાછળનું કારણ છે કે એક એક ફળ ચેક કરી અને ઉતારવાનો, પછી ગ્રાહક સુધી પહોંચાડવાનો. તો સારી વસ્તુનો જ ભાવ હોય છે. ભારતમાં અમે બધી વસ્તુ સારી સારી બહાર જતી રહે છે અને વેસ્ટેજ માલ જ ખાવા મળે છે આપણને છેલ્લો. પણ આપણે એવું નથી કરતા, આપણે સારો માલ જ ઉતારીને સારો જ માલ આપણી લોકલ પબ્લિકને ખવડાવીએ છીએ. આ પાકવાની તૈયારીમાં છે, બે દિવસમાં પાકી જશે. મજા આવે વાડીમાં કે થાકી?
આંબા ખવાય ખવાય
આંબા તો ખાવા જોઈએ ને, આંબા કોને ન ગમે?
પણ આંબા ઝાડ જ નથી, એક આંબો હોય એ પૂરો થઈ જશે હવે એક દિવસ.
બસ આ રહ્યા પાછળ ઝાડ તો છે.
અરે આ તો લીમડાના ઝાડ છે.
ટોપા દેવામાં એક્સપર્ટ અત્યારથી. બસ બસ,
બંધ કરી નાખું.
આનો ઉતાર.
અને આ પાકો એટલે
પાકો છે, આવા દે. કાચો એ કાચા કાચા હલાવે
પાકો એ હવે આ પાન ચાખી જો અને
ખ્યાલ છે. હવે
હાલો જાંબુડાની મોજ અહીંયા બતાડો, મને બતાડો યાર. હેલો જાંબુડાની મોજ.
આંબા ઉતાર્યા
અને જાંબુડા ખાવા આવી ગયા છીએ અમે.
અને હવે થાકી ગયા, થોડોક આરામ કરી, તડકો બહુ છે, પરસેવો પરસેવો થઈ ગયા છે. હવે જાંબુડા ખાવા આવી ગયા છે. યુવરાજસિંહ ઉપર ચડ્યા છે. જાંબુડાનું ઝાડ બહુ નાનું છે, સૂતા સૂતા ખાઈ શકાય એવું છે, તો ખાવાની મજા આવે છે.
ઘણા બધા જાંબુડા છે. ઝાડ હજી સાવ નાનું છે, તો એ કલમ છે એટલે જાંબુડા ઘણા આવ્યા છે આ ફેરે.